વેરાવળના ઉકડિયા ગામે છેલ્લા ચાર દિવસથી અંધારપટ ઉકડિયા ગામે છેલ્લા ચાર દિવસથી પાવર સપ્લાય બંધ થતા ખેડૂતોમાં આક્રોશ ખેડૂતો પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા પાવર સપ્લાય બંધ થતા ખેડૂતોનો ઊભો પાક સુકાઈ જવાની ભીતિ પાવર બંધ થતાં ખેડૂતોને મોઢે આવેલો કોળીયો છીનવાઈ રહ્યો છે ત્યારે ખેડૂતોનું હૃદય રડી રહ્યું છે અહેવાલ પરાગ સંગતાણી લોકાર્પણ મારું નામ જગદીશ વાળા ઉકડીયા ગામનો વતની છે આજે છેલ્લા દસ દિવસથી ખેડૂત લોકો હેરાન થાય છે લાઈટ બાબતમાં એમાં અમારું ઉકળિયા ફીડર છે એજી ફીડર એમાં દસ ગામ આવે છે ટોટલ તો એમાં આજે છેલ્લા પાંચ દિવસમાં ફક્ત બે કલાક થ્રી ફેસ લાઈટ આવી છે અને ખેડૂતો બહુ હેરાન થાય છે તો અમે ત્યાંથી ફોન દ્વારા સાહેબને વાત કરીએ પણ કોઈ રિસ્પોન્સ મળતો નથી અને છેલ્લે આજે અમે જે બી કચેરીમાં આવ્યા છે તો નથી ડેપ્યુટી સાહેબ કે નથી એન્જિનિયર સાહેબ એટલે અમને કોઈ અહીંયા પણ જવાબ નથી આપતો એટલે હવે પછીની પ્રક્રિયામાં અમે જઈએ છીએ ડિવિઝનમાં એસી સાહેબને મળવા માટે આપનો પરિચય મારું નામ છે હિંમતવાળા મારું ગામ છે ઉકળિયા વેરાવળ તાલુકાનું છેવાડાનું ગામ છે અને લાઇટનો છેલ્લા દસ પંદર દિવસથી એટલો પ્રશ્ન છે કે ખેડૂતો રાતને દિવસ એટલા હેરાન થાય છે લાઇટ આવતી નથી થ્રી ફેઝ લાઇટ આવતી નથી સિંગલ ફેઝ પણ આવતી નથી અને ખેડૂતોનો અત્યારે પાક હાથમાં આવી ગયો છે પોળીઓ પણ હાથમાં જતો રહે એમ છે પાક મગફળી પાકી ગઈ છે પાણીની બે પાણી પાવાની ફરજિયાત જરૂરિયાત છે તો એ લાઇટના ના વાંકે અટકેલું છે અને અહીંયા આવ્યા છે બીજી પાટણ તો કોઈ અહીંયા જવાબ નથી આપતા અધિકારીઓ હાજર છે નહીં અમે જાય છે અત્યારે ડિવિઝનમાં આ નથી અને ખેડૂતો કઈ રીતે સામનો છેલ્લા સાત આઠ દિવસ થી લાઇટ નો મોટો પ્રશ્ન છે અને છેલ્લા ચાર દિવસ માં બે કલાક પણ થ્રી ફેઝ લાઈટ આવી નથી ઉકળીયા ગામ માં તંત્રને શું કેશો તંત્ર ને એટલી જ અમારી માગણી છે કે વહેલી તકે અમારું રિપેરિંગ કરાવી અને ગામડાઓમાં લાઈટ પહોંચાડે થ્રી ફેઝ લાઈટ પહોંચાડે